આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હા બોલ. શ્રી કૃષ્ણ.
હલો.
હા, સંજયભાઈ બોલું, કાનજીભાઈ ઘેટિયા, જાનમે ગામ ધોરાજી પાસે, જાનમે ધોરાજી.
ક્યાં? ધોરાજી આગળ.
હમ.
હા હા, બોલો બોલો, શું કામ હતું?
હા, શું આપણે મેરેજ કરવાના હતા.
કોના મેરેજ કરવા છે?
મારા સંજયભાઈના.
હા, શું કામ મેરેજ કરવા છે?
હમ. હા, એ એક વાર થઈ ગયું સમજ્યા મેરેજ.
થઈ ગયું તો?
હમ હમ.
બાઈ કેમ ટકી રહી?
એ મગજમાં દવા ચાલુ હતી.
મગજમેટ હતી?
દવા ચાલુ હતી મગજ.
દવા ચાલુ હતી કોની? એની કે તમારી?
છોકરીની.
તમારી?
છોકરીની.
છોકરીની? છોકરી હતી કે બાઈ હતી?
બાય હતી.
બાઈ હતી. ઘરવાળી હતી ને?
અને હા હા, ઘરવાળી.
દવા ચાલુ.
હમ
હા, પછી કેટલો ટાઈમ રહ્યો હતો?
હમ. એ 15 દી.
ખાલી 15 દી?
હમ. હા, વરદીમાં છૂટું થઈ ગયું.
15? હા,
વરદીમાં છૂટું થઈ ગયું.
વરદીમાં છૂટું થઈ ગયું એટલે 15 દી ખાલી રોકાણી?
હમ. 15 દી, હા.
15 દીમાં ખબર પડી ગઈ?
હમ. દવા ચાલુ હતું.
કેવી રીતે કેવી રીતે ખબર?
દવા ના લઈએ તો મગજ જેવું થઈ ગયું.
એમને ખબર કેમ પડી તમને?
ખબર પડી જાય, દવા બંધ થાય એટલે શું થાય?
હે, દવા લઈને આવી હતી?
હું દવા લઈને આવી.
હે,
ખબર આપને ખબર કીધું નહીં, સમજ્યા?
પેલા નો વાત કરી?
હા, પેલા વાત ના કરી કઈ.
હા, પછી તો તમારે છેતરપિંડી થઈ ગણાય ને?
હા, 17 મીડિયા.
કોણે કરી?
મારા
હા,
રાજકોટ પટેલ હતા મારા.
પટેલ એટલે તમે પટેલમાં જ બોલો છો?
હા, પટેલ, હા.
હે, એક તમારા સમાજ વાળા જ હતા?
હમ. હમ હમ.
હગાવાલા હતા કે બીજા બહારના હતા?
બહારના હતા, હગાવાલા નતા.
હગાવાલા નહોતા?
હમ.
નહીં, વચ્ચેના માણસો હતા એ કોણ હતા?
એ તો આમાં ગામના હતા.
ગામના હતા તો એને કેમ એવું કર્યું?
એને ખબર નહોતી ને હગા સારા તોય છુપાવી રાખ્યું, કીધું નહીં.
હે, એને કીધું ને એને ખબર હતી ને?
હમ. હા,
તો તમને ન કીધું એમ ને?
અમને ના કીધું, હા.
તો તમને ગાળી એમ નાખ્યા ને?
ગાડીમાં, હા.
હે, હા, તો ખર્ચો સારો થયો હોય છે.
હમ. હા, શું તો કરવાનું, 2.75 દે.
કેટલા?
2,75,000.
પણ એને આપ્યા તમને?
અમે દીધા.
મગજમારી હતી ને તમે શું કામ દીધા?
પણ આપણે શું તો કરવું, શું કરવું?
એક
કોર્ટમાં કઈ ચડવું. હમ.
આપણે જોતું નતું એમ ને?
હા, એટલે કોર્ટમાં આવ્યું તો ના હાલે ને આપણું.
એટલે કોર્ટ મેટર થઈ હતી?
હમ. હા, ખોટો કોર્ટ ના કર્યું, કોર્ટ ના કઈ કર્યું જ નતું.
પોલીસ ફરિયાદ? તો નાત
હા, જુનાગઢ કર્યું સમજ્યા?
જુનાગઢ.
સમાજનું ત્યાં કરે સમાધાન કરાવ્યું સમજ્યા? છૂટા છેડા.
એક સમાજના માણસો ભેગા છે ત્યાં છૂટા છેડા કર્યા.
હમ.
હે.
આ કે રવાજી કેસ કે કાંઈ તમારે નહીં આવે એટલે ના કર્યું સમજ્યા?
હે.
હમ.
હા હા હા.
હમ, એવું છે.
બરાબર બરાબર.
અને અત્યારે દુકાન છે કરિયાણા.
કરિયાણાની દુકાન છે એમ ને?
મોટી સિમેન્ટની એજન્સી છે.
સિમેન્ટની એજન્સી જ છે?
હા, 40,000 મહિને કમાય.
ક્યાં ગામમાં? હા,
હમ.
ક્યાં ગામમાં છે આ બધું?
ધાર્મિક ગામ સુપેરી પાસે.
હા. હે, કેટલા મહિને કેટલા કમાવ?
હમ. મહિને 40,000.
શું વાત છે?
હા, મોટી દુકાન છે એમ ગામ છે સમજ્યા?
હા હા.
મેન નામ છે ગામનું દુકાન.
ઘર પરિવારમાં કેટલા છે?
હં,
પરિવારના સભ્યો કેટલા?
બે બે મા દીકરો બે.
બે જ છો?
અને બે ભાઈ પેલા નોખા સમજ્યા?
હે. હા હા.
હમ. એક રાજકોટ છે, એક સુપેરી છે. હમ.
બે ભાઈ છે નોખા છે?
હવે નોખા, હા. હમ.
એના લગ્ન થઈ ગયા છે?
આ બે ના થઈ ગયા. મારે જમીન છે 7 વીઘા.
કેટલા વીઘા છે?
7 વીઘા.
7 વીઘા?
સાત સાત સાત.
8 વીઘા તમારે એકલા ની?
એકલાની, હા. અને મકાન છે, દુકાન, બે ત્રણ ગોડાઉન છે.
ગોડાઉન હોય જ છે?
હમ, સિમેન્ટના હોય ને ભરવાના.
શું ભરવાનું?
સિમેન્ટ ભરવા હતું.
સિમેન્ટ ભરવા માટે.
હમ. અને પાંચ મકાન છે, પાંચ.
કેટલા?
પાંચ મકાન.
5 મકાન?
હા.
એટલા બધા મકાન શું કરો તમે બે મા દીકરા?
પેલાનું હોય ને ભાગમાં આવ્યું જૂનવાની હોય ને, ઓમ છે પડા બધા.
એવું?
છે પણ હા, દુકાન છે જો, બે દુકાનમાં રોકાઈ ગયા.
એટલે ભાઈ પણ મકાન જાદા રાખ્યા તમે.
હા, મકાન દુકાન બે ભેગું જ છે, ઘર ને બધું.
હે.
હા, કાંઈ છે એટલે બે દુકાન છે.
હા હા હા.
હમ. બે ત્રણ રૂમ છે, બે હેઠે એક ઉપર.
એમ.
હા. હમ.
સારું છે.
હા, આપણે મીડિયમ જોઈએ સારી છોકરી હોય સમજે.
મીડિયમ જોઈ.
હમ.
તમારી ઉંમર કેટલી છે?
મારી છે 40 વર્ષ.
40 વર્ષ. લગ્ન ક્યારે થયા હતા?
કમ્પ્લીટ કમ્પ્લીટ. હમ.
લગ્ન ક્યારે થયા? લગ્ન
લગ્ન થયા 2008માં થયા હતા.
2008માં થયા હતા?
હા હા.
એટલે ભાઈ તો જાદા વર્ષ થયા હે, 12 ને 16 વર્ષ ખમ્યા તમે?
હા, બરોબર. મેં તો આવવો જોઈએ ને.
કેમ મેળ નતો આવતો?
હા, અત્યારે બધા પૈસા ખોટું બોલે એટલે ના વિશ્વાસ કેમ કરવો માણસોને? હમ.
હે.
એટલે પછી માંડી એમ કે પટેલ કોઈક આવે સારું ઠકાણ તો કરે.
આ તમારી આગળ તો મિલકત જાજી છે, આવક જાજી છે, તો પછી તમારે થઈ જવું જોઈએ ને.
હમ. આ ગામડું નડે ને, ગામડામાં કોઈ જતું નથી.
અચ્છા, ગામડું બાયું નડે છે એમ ને?
હા, એ જ નડે હતા ને બધા.
ગામડામાં કોઈ આવવું નથી.
આપણે છોકરી ભેગી હોય તો હાલશે, દીકરી ભેગી હોય છે. હા.
દીકરી હશે તો હાલશે, દીકરો નહીં હાલે.
દીકરો હાલે ભાઈ. હા હા હા.
દીકરો હાલે, વારસદાર થઈ જાય ને, આપણે કાંઈ બીજી મહેનત નહીં, બરાબર ને?
હમ હમ. હા,
નહીં, સારું લ્યો ઈ તો.
સારું હોય ને છોકરા બોલ. હા હા
હે, આપણે તો યુટ્યુબમાં મેલીએ, મેલું છે ને.
હા, એ તો ચાલુ છે યુટ્યુબ.
હા, એટલા માટે જ કર્યો છે ને ફોન.
હમ. હા, મીડિયામાં છોકરી આપણે બહુ હાઈફાઈ નહીં.
હા, એટલે ઐશ્વર્યા રાય જેવી નહીં એમ ને?
હા, હાઈફાઈ આપણે નથી જોતું એમ.
હે છે છે છે.
હા, આપણે મીડિયમ હોય એટલે હાલે.
હે
હમ. છોકરી સંસ્કાર સારી હોય ને. હા, બસ સમજુ એ.
હે,
હા,
તમારું આમ તમારું કેવું છે? તમે મીડિયમ જ છો ને?
મીડિયમ. હા હા હા.
હે, હાઈટ કેટલી છે? ઊંચાઈ કેટલી?
ઊંચાઈ 5'5".
5'5", એટલે 5.5 જેવી ખરી ને?
હા,
તો તો સારું જ કહેવાય ને એમ. વજન
વજન છે હવે 50 કિલો.
50 કિલો તો ઓછો કહેવાય.
હમ.
હે, હાઈટ તો હોવો જોઈએ.
હા હા, છે એટલો કેમ કરવું હવે તો
તો દૂધના પતરા તો પણ કાંઈ કાંઈ ખાતા જાઓ.
ખાતા જ હોય ને.
પૈસા એટલા બધા છે, ઘી ખાઓ, બદામ ખાઓ, કાજુ ખાઓ.
હવે નવરા નહીં આખો દિવસ તોય કઈ નવરા નહીં દુકાન આખો હળી હળી જ હોય.
એટલે ખાવાનો ટાઈમ ન હોય.
હા, ખાવાનું ટાઈમ બપોર માંડ મળે 12:30 બંધ કરી.
આના પણ કોની હારું ભેગું કરવું છે એમ? તમે કાંઈક શરીરે હાંચવો. હા, હે, કસરત બસરત કરો, જીમ બીમમાં જાઓ, બરાબર?
હાચવતા રહી ને તો. હા હા, એ તો જવું કસરત કઈ જરૂર જ નથી, આ એટલું કામ છે.
અને ઘી ને એવું, ઘી ઘી હે, એક ટાઈમ જ ન રહે એમ ને?
હમ. હા હા. હમ.
એમને દૂધ દહીં ને ઘી ને એવું બધું ખાવ તો શું છે કે શરીર બને તમારું.
હા હા, એ તો ખાય ને બધું દૂધ તો ખાતા જોઈએ ને તોય ના થાય.
હે,
હાથી જેવી શું કરો, ગમે એટલું ખાવ તોય ના થાય દાદા.
ગમેલું ખાવ તો નથી મેળવતો.
હા, મેં નથી આવતું.
હે, આમ કાંઈ રોગ બોગ નથી ને?
હમ. ના ના, કાંઈ કોઈ વસ્તુ નહીં હું કાંઈ એમ.
કોઈ વસ્તુ નથી? હા હા, તો તો શરીર બની જાય ભલામણા.
ના ના, આપણે સારું નથી બંધ એટલે મહેનત એટલી છે ને બહુ જ
નથી બનતું? શું છે?
મહેનત બહુ કરવી પડે ત્યાં.
મહેનત કરવી પડે છે.
હા, તે બહુ થાય ને. હવે દુકાન એવી હાલતી હોય શું થાય.
હે,
હમ. એક માણા રાખ્યો ભેગો.
માણા જ રાખ્યો છે.
હમ. હા
હા, તો બે માણા રાખી લ્યો, પણ શરીર માટે કઈક કરતા જાવ.
હા, બે પછી તો જોઈ જો આપણે ફેર પડે ને ભેગું આપણે કરવું પડે ને, માણા ના કરી દે એટલું.
હે, હા, ખાલી માણાથી તો ન થાય, તો આપણે કરવું જ પડે.
આપણે ભોગ તો લેવો જ પડે, નકર તો કાંઈ ના થાય.
હા હા હા, ના ના, સાચી વાત, સાચી વાત, સાચી વાત છે.
હમ. જરાક તો સમજાવવા પડે ને. હમ. હા હા.
તો ભાઈ સારું, પણ થોડુંક છે ને ખોરાક થોડોક વધારી દો હવે.
હમ. હા હા, વધારે.
એટલે શરીર થોડુંક બની જાય ને તો હું છે, આપણે દેખાવડા થઈ જાય ને તો સામેથી મળવા પડે પછી બધું.
હમ. હા હા હા, ઉંમર તો નાની જ દેખાય, 30-35 વર્ષ લાગે તમને.
બરાબર ને? શું વાત છે?
હા, ઉંમર હાવ નાની જ લાગે.
હે
કોકને કે 30 વર્ષ જોઈશે એમ.
હે,
હા, તમે જોવો તો ખબર પડી જાય. હા.
હા હા, સિંગલ બોડી હોય એટલે એવું થાય ખરું. સાચી વાત છે, સાચી વાત છે.
હમ હમ.
ઉંમર નો દેખાતી હોય, બરાબર ને?
ઉંમર ના દેખાય. હા, દેખાવમાં બધું સારું જ છે.
હે,
હા.
હા હા હા.
હમ.
હા હા, એવું પાત્ર આવે તો કહેજો.
એવું પાત્ર હોય તો આપણે તો યુટ્યુબમાં મેલશું, પાત્ર તમારા ભાઈ કોઈ ક્યાંક મળી જાય.
હા હા, મળી જાય.
બરાબર ને?
હા, તમે કોન્ટેક્ટ કરાવજો. હા ભાઈ.
આ કોન્ટેક્ટ હું મને કોઈ ફોન કરશે તો હું કોન્ટેક્ટ કરાવીશ, બરાબર ને?
હા હા, બસ એટલે તમે જ આપજો નંબર છોકરીને. હા, ઉપાડજો.
આપણે હા હા, વિડીયો જોવો છો કે નહીં જોતા?
તો એ ચાલુ રહેતો એટલે મેં અત્યારે ફોન કર્યો તમારો,
હે,
એટલે જ ફોન કર્યો મેં.
ઠેક ઠેક ઠેક. તો તમારો વિડીયો મેલીએ ને પછી તમારી આગળ વોટ્સએપ ગ્રુપ જેટલા હોય ને, કેટલા ગ્રુપ છે વોટ્સએપના?
હા હા, મોકલો. 500 કહીશ ને.
કેટલા?
500.
500 ગ્રુપ.
હમ.
એ બધામાં તમે મોકલજો, શેર કરજો આ વિડીયો, બરાબર ને?
હા, છે કરી. હા,
એટલે લોકો જોય, બરાબર ને?
જોવે. હા હા
હા, એમ કરજો, બરાબર ને?
હા હા, એમ કરી. હા, વાંધો.
હા,
એ પાકું પાકું.
કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબ પર મેલ દેવું હો. ફોટો ફોટો આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, મોકલી દો. હા હા, વોટ્સઅપ નંબર. હા,
હા, તો તમારો એક ફોટો મોકલી દો મને અત્યારે,
હોય મોકલી દેવું, બીજું શું હોય.
હાલો મોકલી દઉં.
બરાબર ને? ફોટો મોકલી દો એટલે આપણે યુટ્યુબમાં મેલ દઈએ હો.
હા, મોકલી દઉં. હા હા, વાંધો.
તમને ખબર છે?
ભલે ભલે ભલે, હા.
હા.
મારે ભાઈ આજ આવશે ને.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.